જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. એક બાજુ સૌરાષ્ટ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી બાજુ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ચોમાસું આગમનની ઘડીઓ ગણાઈ રહી છે. ત્યારે આવનાર દિવસોમાં કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, તેની વાત કરીશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આજ અને શું બતાવી રહ્યા છે હવામાન ચાર્ટ. સૌથી પહેલા જોઈએ તો અરબ સાગરમાં મુંબઈ મહારાષ્ટ્રથી દક્ષિણમાં એક નાની એવી સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે. આ સિસ્ટમ બહુ મજબૂત થવાની શક્યતા નથી, ફક્ત યુએસી રહી શકે છે, એટલે કે સાદી સિસ્ટમ, વરસાદી સિસ્ટમ રહી શકે છે. પરંતુ આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને કેટલી અસર કરતા થશે તેની વાત કરીશું. તો આ સિસ્ટમની મદદથી છે એ ખાસ કરીને ભેજવાળા પવનો, જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, વાપી તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર તેમજ ખેડા, આણંદ, આ ઉપરાંત દાહોદ સહિતના વિસ્તારોમાં. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીશું તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ તેમજ અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોમાં છે એ છૂટા છવાયા વિસ્તારોમાં તારીખ બાર સુધીમાં હળવા ભારે ઝાપટા છે એ ગાજવીજ સાથે જોવા મળી શકે છે. મિત્રો, આ સિસ્ટમની અસરની મદદથી બાકી રહેલા વિસ્તારોમાં હજુ પણ જો આ સિસ્ટમના ભેજવાળા પવનો ફૂંકાશે અને અસ્થિરતા વધશે તો આ સિસ્ટમથી બાકી રહેલા વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટા છે એ છૂટા છવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. મિત્રો, તારીખ બાર સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત આ રીતે રહી શકે છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. ત્યારબાદ બાર તેર તારીખ બાદ પણ કેવું રહેશે વાતાવરણ, તો વીસ જૂન સુધીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ છે એ હવામાન ચાર્ટ પોતાના લેટેસ્ટ ચાર્ટમાં બતાવી રહ્યા છે. પરંતુ આ સિસ્ટમ ક્યારે આવશે અને કેટલી મજબૂત રહેશે તેમજ કેટલા વિસ્તારને અસર કરતા થશે તેની વાત છે એ આવનારા દિવસોમાં કરતા રહેશું. વધુ વિગત છે, વધુ ચિત્ર ત્યારે સ્પષ્ટ થશે આવનારા દિવસોમાં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.